chotila dungar ઉપર રાત્રે ચામુંડા માતાની છેલ્લી આરતી થાય ત્યાર પછી પૂજારી સહિત બધાને નીચે કેમ મોકલી દેવામાં આવે છે? ચોટીલા પર્વત ઉપર કેટલા પગથિયા છે? ચામુંડા માતા કેવી રીતે પ્રગટ થયા હતા? ચોટીલા ચામુંડા માતાનું મંદિર ક્યાં આવેલું છે? ચોટીલા ચામુંડા માતાનો ઇતિહાસ શું છે? તો આ બધી જ વાત કરવાના છે, તો છેલ્લા સુધી બન્યા રહેજો. વડોદરા જિલ્લાથી આશરે બસો ને ચૌદ કિલોમીટરના અંતરે ચોટીલા ચામુંડા માતાનું ધામ આવેલું છે. ચામુંડા માતાના ઇતિહાસની જો વાત કરીએ ને તો હજારો વર્ષ પહેલાંની આ વાત છે. શ્રી ચોટીલા ચામુંડા માતાનો ડુંગર થાનપુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષ પહેલાં અહીંયા ચંડ અને મુંડ નામના બે રાક્ષસનો ખૂબ જ ત્રાસ હતો. ત્યાર પછી બધા જ ઋષિ મુનિઓએ ભેગા થઈને યજ્ઞ કર્યું અને આદ્યશક્તિ માને પ્રાર્થના કરી, ત્યારે હવનમાંથી આદ્યશક્તિમાં પ્રગટ થાય છે અને તે જ આદ્યશક્તિમાં ચંડ અને મુંડ નામના રાક્ષસ જોડે યુદ્ધ કરવા જાય છે. આદ્યશક્તિમાં ચંડ અને મુંડનો સંહાર કરે છે. ચંડનો સંહાર કરીને માં ચંડી કહેવાય છે અને મુંડનો સંહાર કરીને ચામુંડા કહેવાય છે. આવી રીતે માતાજીનું નામ ચંડી ચામુંડા માતા પડ્યું. બંને રાક્ષસોનો વધ કર્યા પછી ચામુંડા માતા ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન થાય છે અને અહીં આગળ લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે અને ઘણા બધાના કુળદેવી પણ કહેવાય છે. અને એક લોકવાયકા પ્રમાણે ડુંગર ઉપર ભૃગુ ઋષિનો પણ આશ્રમ હતો. ચોટીલા પર્વત ઉપર નવસો ને વીસ જેટલા પગથિયા ચડીએ ત્યાર પછી માતાજીના દર્શન થાય છે. અને ચોટીલા ચામુંડા માતાનું મંદિર સવારે પાંચ વાગે ખુલે અને રાત્રે સાડા સાત વાગે બંધ થઈ જાય છે. અને સાંજની આરતી થાય ત્યાર પછી પૂજારી સહિત બધાને નીચે ઉતારી દેવામાં આવે છે. અને આખી રાત માતાજીની મૂર્તિ સિવાય બીજું કોઈ જ નથી હોતું અને કોઈ જઈ શકતું પણ નથી. લોકવાયકા પ્રમાણે ચોટીલા પર્વત ઉપર માતાજીના મંદિરની બાજુમાં કાલભૈરવ મહારાજનું મંદિર છે. તે આખી રાત માતાજીની નિગરાણી કરે છે. અને સાથે સાથે બધાનું એવું પણ માનવું છે કે રાત્રિના સમયે માતાજીના મંદિરની આજુબાજુમાં સિંહ આવે છે, તો એ કારણે માતાજીના મંદિરે કોઈ રાત્રે રોકાઈ શકતું નથી. અને ચોટીલા પર્વત ઉપર ચામુંડા માતા સાક્ષાત બિરાજમાન છે અને બધા જ ભાવિક ભક્તોની માનતા પૂરી પણ થાય છે. તો આ હતો ચોટીલા ચામુંડા માતાનો ઇતિહાસ. અને આવા ને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આપણા સંબંધ પાકા થઈ જાય. અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર પણ કરી દેજો.